પાના નંબર 13 ઉપર, બરાબર? એમાં પહેલો છે, શું 10 ગુણ્યા કૌંસમાં 6 વત્તા ઓછા 2 બરાબર 10 ગુણ્યા 6 વત્તા 10 ગુણ્યા ઓછા 2. તો આ નિયમ છે વિભાજનનો, બરાબર? એ ગુણ્યા બી વત્તા સી બરાબર એ ગુણ્યા બી વત્તા એ ગુણ્યા સી, બરાબર? શું છે આ? વિભાજનનો નિયમ, અથવા તો શું કહીએ છીએ આપણે? વિભાજનનો ગુણધર્મ. નિયમની જગ્યાએ હવે કયો શબ્દ વપરાય છે? ગુણધર્મ વપરાય છે, બરાબર? પણ બંને વાત તો સરખી જ છે, પણ નિયમની જગ્યાએ શું વાપરીએ છીએ? ગુણધર્મ. ઓકે, શબ્દ. ચલો, આને કહીશું આપણે ડાબી બાજુ, આને કહીશું આપણે જમણી બાજુ, બરાબર? તો ડાબી બાજુનું સાદરૂપ આપીએ પહેલાં પહેલાં, પછી જમણી બાજુનું સાદરૂપ આપીએ અને પછી બંનેને સરખાવશું કે સરખું થાય છે કે નહીં, બરાબર? તો ડાબી બાજુનું સાદરૂપ પહેલાં આપી દઈએ. તો 10 ગુણ્યા 6 વત્તા ઓછા 2, બરાબર? તો પહેલાં પહેલું સાદરૂપ કોનું આવે? કૌંસનું આવે. તો 10 ગુણ્યા 6 વત્તા ઓછા 2 એટલે કે 6માંથી 2 બાદ કરવા પડે, બરાબર? 6 ઓછા 2 એટલે કે 10 ગુણ્યા 6માંથી 2 જશે તો કેટલા રહેશે? 4 રહેશે. એટલે કે 10 ગુણ્યા 4 એટલે કે કેટલા રહેશે? 40. ચલો, હવે જમણી બાજુનું સાદુરૂપ આપી દઈએ. તો જબા બરાબર તમારે નીચે લખવાનું છે, બરાબર? 10 ગુણ્યા 6 વત્તા 10 ગુણ્યા ઓછા 2. જ્યારે સરવાળો અને ગુણાકાર બંને હોય તો પહેલાં પહેલાં શું કરવું પડે આપણે? ભાગુ સબા નિયમ મુજબ પહેલાં પહેલાં આપણે ગુણાકાર કરવો પડે. તો અહીંયા થાય 10 છંગ 60 વત્તા 10 દુ 20 એટલે કે ઓછા 20, બરાબર? હવે એક સંખ્યા ધન છે, એક સંખ્યા ઋણ છે, તો બાદબાકી થશે 60 ઓછા 20 બરાબર થશે 40. તો અહીંયા જુઓ, જબાનો જવાબ આવ્યો 40, ડાબાનો જવાબ આવ્યો 40, બંનેનો સરખો છે, માટે ડાબા બરાબર જબા થાય છે. માટે 10 ગુણ્યા 6 વત્તા ઓછા 2 બરાબર 10 ગુણ્યા 6 વત્તા 10 ગુણ્યા ઓછા 2, જે સાચું છે, બરાબર? અહીંયા વિભાજનનો ગુણધર્મ કામ કરે છે અને બંને બાજુ શું મળે છે? જવાબ સરખો જ મળે છે. ચલો, બીજો દાખલો જોઈ લઈએ.
ચલો, બીજા નંબરમાં આપણને આમ કીધું છે કે શું ઓછા 15 ગુણ્યા ઓછા 7 વત્તા 1 બરાબર ઓછા 15 ગુણ્યા ઓછા 7 વત્તા ઓછા 15 ગુણ્યા ઓછા 1 થાય છે. તો આ શું છે? નિયમ કયો છે? વિભાજનનો નિયમ છે, અથવા શું કહે છે? વિભાજનનો ગુણધર્મ કહીએ છે. એ ગુણ્યા બી વત્તા સી બરાબર એ ગુણ્યા બી વત્તા એ ગુણ્યા સી. શું નામ છે? વિભાજન નો ગુણધર્મ. બરાબર? આ શું છે? વિભાજનનો ગુણધર્મ છે. ચલો, પહેલાં પહેલાં આપણે ડાબી બાજુનું સાદુરૂપ આપીએ. બરાબર? આ બરાબરની આ બાજુ છે એને ડાબી બાજુ કહેવાય, બરાબરની પેલી બાજુ છે એને આ જમણી બાજુ કહેવાય. બરાબર? તો ડાબી બાજુની કિંમત શોધવાની, પછી જમણી બાજુની કિંમત શોધવાની. બંનેની સરખી હોય તો આપણે કહેવાનું કે ડાબા બરાબર જબા, એટલે ડાબી બાજુ બરાબર જમણી બાજુ થાય છે. બરાબર? ચલો, ડાબી બાજુની કિંમત લઈ લઈએ. તો ડાબા બરાબર ઓછા 15 ગુણ્યા ઓછા 7 વત્તા ઓછા 1 બરાબર ઓછા 15 ગુણ્યા અહીંયા ઓછા 7 છે અને અહીંયા ઓછા 1 છે, બંને ઋણ સંખ્યા છે તો સરવાળો થઈ જાય ઓછા 8. બરાબર? હવે ઓછા 15 છે અને અહીંયા ઓછા 8 છે તો ઓછા ઓછા થઈ જશે વત્તા, અને 15 આઠા કેટલા થાય? 15 આઠા 120. બરાબર? તો અહીંયા જવાબ મળશે 120. ચલો, એવી રીતે જોઈ લઈએ, જમણી બાજુ જોઈ લઈએ. તો જમણી બાજુમાં છે તો ઓછા 15 ગુણ્યા ઓછા 7 વત્તા, સોરી, અહીંયા ઓછા 15 આવશે, ઓછા 15 ગુણ્યા ઓછા 1. બરાબર? ભાગુ સભાના નિયમ મુજબ પહેલાં પહેલો શું આવે? અહીંયા ભાગાકાર, પછી ગુણાકાર, પછી સરવાળો, પછી બાદબાકી. બરાબર? તો ગુણાકાર પહેલો આવે. બરાબર? તો તમારે આનો ગુણાકાર કરવાનો છે. બરાબર? અહીંયા સરવાળો ભૂલથી ના કરી દેતા તો જવાબ તમારો ખોટો પડશે. તો ગુણાકાર 15 સાતા 105, પરંતુ અહીંયા ઋણ સંખ્યા છે, ઋણ સંખ્યા છે, બંને ઋણ સંખ્યાનો ગુણાકાર થાય તો શું જવાબ થઈ જાય? ધન થઈ જાય. બરાબર? તો આ કેવા થઈ જશે? વત્તા થઈ જશે, વત્તા 105, અને અહીંયા વત્તા આ પણ કેવા થઈ જશે? 15 એકા 15. બરાબર? આ પણ કેવા થઈ જશે? ધન થઈ જશે. બરાબર? તો અહીંયા 105 વત્તા 15 છે. બરાબર? અહીંયા બીજો કૌંસ લખી દઈએ. બરાબર? એટલે તમને ખબર પડે આ પણ ધન થઈ જાય છે અને આ પણ ધન છે. બરાબર? હવે 100 ને 5 વત્તા 15 બરાબર થઈ ગયા 105 વત્તા 15 બરાબર 120. અહીંયા પણ 120 હતા, ડાબી બાજુ 120 છે, જમણી બાજુ પણ 120 છે. માટે ડાબા બરાબર જબા થાય છે. આમ આપણે કહી શકીએ કે ઓછા 15 ગુણ્યા ઓછા 7 વત્તા ઓછા 1 બરાબર ઓછા 15 ગુણ્યા ઓછા 7 વત્તા ઓછા 15 ગુણ્યા ઓછા 1 શું થાય છે? જે સાચું છે. બરાબર? આ નિયમ મતલબ કે આ વિભાજનનો ગુણધર્મનું અહીંયા પાલન થાય છે. બંને બાજુ જવાબ સરખા થાય છે, ડાબા બરાબર જબા થાય છે. ઓકે, ચલો આગળનો જોઈએ. ચલો હવે શું આપ્યું છે? નીચે આપ્યા છે બાદબાકી માટે વિભાજનનો નિયમ. બરાબર? તો 10 ગુણ્યા 6 ઓછા ઓછા 2 બરાબર 10નો ગુણાકાર પહેલાં 6ની સાથે ઓછા 10નો ગુણાકાર ઓછા 2ની સાથે. બરાબર? વિભાજનનો નિયમ છે બાદબાકી માટે. એ ગુણ્યા બી ઓછા સી બરાબર એ ગુણ્યા બી, પછી ઓછાનું ચિહ્ન એ ગુણ્યા સી. બરાબર? શું છે આ? વિભાજનનો ગુણધર્મ. વિભાજનનો ગુણધર્મ. અહીંયા વત્તા હોય તો અહીંયા વત્તા આવે, અહીંયા ઓછા છે એટલે અહીંયા ઓછા છે. બરાબર? આ બાદબાકી માટેનો નિયમ છે અને આગળ સરવાળા માટેનો જોયો આપણે. બરાબર? તો આપણે પહેલાં પહેલાં શું કરીશું? આ ડાબી બાજુ લઈશું, આનું સાદુરૂપ આપીશું, પછી આ જમણી બાજુ લઈશું, પછી આનું સાદુરૂપ આપીશું. બરાબર? બરાબરની આ બાજુ જમણી બાજુ, બરાબરની આ બાજુ ડાબી બાજુ, ડાબી બાજુનું સાદુરૂપ બરાબર જમણી બાજુનું સાદુરૂપ થવું જોઈએ. બરાબર? તો આ ડાબી બાજુ લઈ લઈએ. તો ડાબા બરાબર 10 ગુણ્યા 6 ઓછા ઓછા 2 બરાબર 10 ગુણ્યા આ ઓછા ઓછા બરાબર થઈ જશે વત્તા 6 વત્તા 2. બરાબર? તો 6 અને 2 કેટલા થઈ જશે? 8 થઈ જશે. 10 ગુણ્યા 6 અને 2 8, એટલે કે 10 8 80. જવાબ મળશે. ડાબી બાજુનો જવાબ શું મળશે? 80 મળશે. બરાબર? ચલો જમણી બાજુની વાત કરીએ હવે. તો જબા બરાબર 10 ગુણ્યા 6 ઓછા 10 ગુણ્યા ઓછા 2. બરાબર? તો અહીંયા 10 છંગ થશે 60 ઓછા, અહીંયા કૌંસ લઈ લઈએ. બરાબર? 10 દુ 10 દુ 20. બરાબર? કેટલા મળશે? ઓછા 20 મળશે. નાનો કૌંસ જ રાખીએ. બરાબર?
ચલો 60, આ ઓછા ઓછા થઈ જશે વત્તા, 60 ને 20 કેટલા થઈ જશે? 80, બરાબર. તો અહીંયા જમણી બાજુ કેટલા મળે છે આપણને? જબા બરાબર પણ કેટલા મળે છે? 80 મળે છે. માટે ડાબા બરાબર જબા થાય છે. આમ આપણે કહી શકીએ કે માટે 10 ગુણ્યા 6 ઓછા ઓછા 2 બરાબર 10 ગુણ્યા 6 ઓછા 10 ગુણ્યા ઓછા 2 ઓછા 2, જે સત્ય છે, બરાબર. મતલબ કે બાદબાકી માટે વિભાજનના ગુણધર્મનું અહીંયા પાલન થાય છે. ચલો બીજા નંબરમાં આપણને કીધું છે ઓછા 15 ગુણ્યા ઓછા 7 ઓછા 1 બરાબર ઓછા 15 ગુણ્યા ઓછા 7, પછી ઓછાનું ચિહ્ન અહીંયા ઓછા 15 ગુણ્યા ઓછા 1. આ શું છે? વિભાજનનો જ ગુણધર્મ છે. એ ગુણ્યા બી ઓછા સી બરાબર એનો બીની સાથે એ ગુણ્યા બી, વચ્ચે ઓછાનું ચિહ્ન, એનો ગુણાકાર સીની સાથે એ ગુણ્યા સી. શું છે? વિભાજનનો ગુણધર્મ. કોના માટે? બાદબાકી માટે વિભાજનનો ગુણધર્મ, બરાબર. એમાં શું કરવાનું? પહેલાં પહેલાં ડાબી બાજુને સરખાવવાની, જમણી બાજુને સરખાવવાની, બંને સરખી છે કે નહીં એ ચેક કરવાનું, બરાબર. તો આ ડાબી બાજુ કઈ છે? બરાબરની આ બાજુ છે ડાબી બાજુ, બરાબરની આ બાજુ છે જમણી બાજુ. તો પહેલાં પહેલાં ડાબી બાજુ લઈ લઈએ, એનું સાદુરૂપ આપીએ, પછી જમણી બાજુ લેશું અને એનું સાદુરૂપ આપીશું, બરાબર. તો ડાબી બાજુ છે ઓછા 15 ગુણ્યા મોટો કૌંસ, બરાબર. જ્યારે બે કૌંસ આવે ત્યારે મોટો કૌંસ લેવો પડે, બરાબર. ઓછા 7 ઓછા ઓછા 1, બરાબર. તો ઓછા 15 ગુણ્યા અહીંયા કેટલા છે? ઓછા 7 છે, ઓછા ઓછા થઈ જશે વત્તા, બરાબર. તો ઓછા 7 ઓછા ઓછા વત્તા 1, તો અહીંયા રહેશે ઓછા 15 ગુણ્યા ઓછા 7માંથી 1 બાદ કરવો પડે, કારણ કે આ ઋણ સંખ્યા છે, આ ધન સંખ્યા છે, તો રહેશે કેટલા? ઓછા 6. 15 છંગ કેટલા થશે? 90 થશે, બરાબર. આ ઓછા છે, આ ઓછા છે, ઓછા ઓછા શું થઈ જશે? વત્તા થઈ જશે, બરાબર. વત્તા 90 એટલે કે 90 જ કહેવાય, બરાબર. વત્તા 90 એટલે કે 90 જ કહેવાય, બરાબર. અહીંયા જગ્યા રાખીએ આપણે, તમારે નીચે લખી દેવાનું, કારણ કે નીચે જગ્યા જોઈશે આપણે થોડું લખવા માટે. જમણી બાજુની વાત કરીએ હવે, જમણી બાજુમાં શું છે? તો ઓછા 15 ગુણ્યા ઓછા 7 ઓછા ઓછા 15 ગુણ્યા ઓછા 1. ચલો ઓછા 15નો ગુણાકાર, ચલો અહીંયા ભાગુ સભાના નિયમ પ્રમાણે શું કરવાનું? ગુણાકાર પહેલો આવે, બરાબર, અને છેલ્લી બાદ બાકી આવે. તો આનો ગુણાકાર અને આનો ગુણાકાર કરવાનો આપણે. 15 7 કેટલા થાય?
15 સાતા 105 થાય, બરાબર? અને આ કેટલા? 15 એકા 15 ઓછા 15. ચલો 105માંથી 15 બાદ કરીએ આપણે તો રહેશે કેટલા? 90. ચલો આ થઈ ગયા. તો અહીંયા ડાબી બાજુની કિંમત છે 90, જમણી બાજુની કિંમત છે 90. માટે લખવાનું ડાબા બરાબર જબા થાય છે, બરાબર? ડાબા બરાબર જબા થાય છે. માટે ઓછા 15 ગુણ્યા ઓછા 7 ઓછા ઓછા 1 બરાબર ઓછા 15 ગુણ્યા ઓછા 7 ઓછા ઓછા 15 ગુણ્યા ઓછા 1, જે સાચું છે, બરાબર? તો આ થઈ ગયા આપણે પ્રયત્ન કરવાના દાખલા પાન નંબર 13 સુધીના, બરાબર?